वाह क्या सीन है।
હેલો, સીતારામ સીતારામ, મજામાં? સુખ શાંતિ? હા, બધા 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 મજામાં. મેં તો હા મજા મજા. તમે બધો આવો એમ? આજ આવો? ઓ હા, આવો આવો એમ. હા હા હા, કશો વાંધો નહીં, આવો. જમવાનું હોય રાખવાનું હો, જમવાનું બધાનું હોય હે. ઓહો, ના ના, તો બનાવી રાખશે બધાનું. ના ના, હું આજે જ ઘેર જ છું. ઓહો, આજ રવિવાર ખરો ને. ઓહો ઓહો, હા હા હા, બધો આવજો પાછો. હા,
જો આજે રવિવાર છે ને એટલે બધાને બોલાવી લેશે અને ઢહેડા બધા મારે કરવાના.
तेरा तो गेम बजाना पड़ेगा।
તો બનાવું જ નહીં, એને ખબર પડે. આજ કોંક બાનું કાઢું, જ્યારે વતાર મહેમાન બોલાવી લે. આજ હું કોંક બાનું કાઢું. જો આ તો બનાવું જ નહીં, કશું બનાવું નહીં. આ આ
હા, લે એ શું થયું? હા, બે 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 બે, શું થયું?
મને કેળું જબ્બર દુખાય છે.
ના હોય,
આ રંધાય એમ જ નહીં મારા,
એટલે પણ આ તો મહેમાન આવવાના બધા.
પણ મને થાય એમ જ નહીં રાંધવાનું મારા.
અરે તો ના પાડ દો ફોન કરી.
હા
હા, લે ફોન કરી ના પાડ દો. તાર ભાઈ ને તાર ભાભી ને તાર મમ્મી ને તાર પપ્પા ને બધા આવવાના.
હે એ ના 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 પાછો હું બનાવી દઈશ, બધું બનાવી દઈશ.
હોવા, કેમ કેમ કેવું કેવું દુખતું હતી?
કશું નહીં, મને મટી ગયું, કશું નહીં.
હા, નાટક હતો?
ના, બધું બનાવી દઈશ, નહીં કરો.
હા, જોયું? આપણો હગો આવતો હોય ને તો કેળો દુખે ને માથું દુખે ને કરતર થાય. અને જો એવાનો હગો આવે તો કેળો માથું બધું મટી ગયું ને. અમારા ઘરમાં ડખા, તમારા ઘરમાં આવા ડખા તો કોમેન્ટ કરજો.